સમગ્ર ભારતમાં કોરોનાએ ફરીથી પોતાનું માથું ઊંચું કર્યું છે અને દિવસે ને દિવસે કોરોનાના કેસોમાં અવિરત વધારો થઈ રહ્યો છે, ત્યારે વડોદરા શહેરમાં પણ પાછલા એક સપ્તાહથી કોરોનાના કેસોમાં અવિરતપણે વધારો જોવા મળી રહેલ છે. ત્યારે પાછલા વર્ષોના કોરોનાની પહેલી અને બીજી લહેર દરમિયાન વડોદરા શહેરના નાગરિકોએ પોતાના પરિવારના સભ્યો ગુમાવ્યા એનું દુઃખ હજી ભૂલાયું નથી, ત્યારે કોરોનાની ત્રીજી લહેરની શરૂઆત થઈ ગઈ છે. આવા સમયે ફરી વખત કોઈ નાગરિકના પરિવારને કોરોનાનો શિકાર થઈ પોતાના પરિવારના સભ્યોને ખોવા ના પડે, તેના માટે કોઈ અન્ય તકલીફ ના મુકાય તે હેતુથી જાગૃતતા ફેલાવવાના ભાગરૂપે આજરોજ વડોદરા શહેર યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ પવન ગુપ્તાની આગેવાનીમાં યુથ કોંગ્રેસ દ્વારા મેડિકલ માસ્કનું વિતરણ કરવામાં આવ્યું હતું.
સમગ્ર દેશમાં કોરોનાની ત્રીજી લહેરની શરૂઆત થઈ ગઈ છે અને પાછલા એક અઠવાડિયાથી વડોદરા શહેરના અંદર પણ દિવસે દિવસે કોરોનાના આંકડાઓમાં વધારો થઈ રહ્યો છે. પાછલા દિવસોમાં એક છ મહિનાની બાળકીને પણ કોરોના પોઝિટિવ આવ્યો છે. પાછલા દિવસોમાં કોરોનાની પહેલી લહેર અને બીજી લહેરથી વડોદરાવાસીઓએ ઘણું ભોગવ્યું છે. ઘણા નાગરિકોએ પોતાના પરિવારના સભ્યોને ખોયા છે, સાથે સાથે ઘણા નાગરિકોએ એવી બીમારીઓના અભરખામાં ભરાઈ ગયા છે કે જેનાથી આજ પણ બહાર નીકળી શક્યા નથી. ત્યારે કોરોનાની ત્રીજી લહેર શરૂ થતાની સાથે જ વડોદરાવાસીઓ સતર્ક રહે, સચેત રહે અને ત્રીજી લહેર વડોદરાવાસીઓ પર હાવી થાય એ પહેલાં જ સોશિયલ ડિસ્ટન્સિંગ, માસ્ક અને સેનિટાઇઝિંગથી એ લોકો સજ્જ થઈ જાય એ હેતુસર આજે વડોદરા શહેર યુથ કોંગ્રેસ દ્વારા તરસાલી ખાતે સેનેટરી મેડિકલ માસ્કનું વિતરણ કરવામાં આવ્યું હતું.
વડોદરામાં જેમ જેમ કેસમાં વધારો થઈ રહ્યું છે એવી રીતે એમાં ધ્યાનમાં રાખીને આજે વડોદરા યુથ કોંગ્રેસ દ્વારા વોર્ડ નંબર સત્તર, અઢાર અને ઓગણીસમાં જેમ વાત કરવામાં આવે તો તરસાલી વિસ્તારમાં જે શાક માર્કેટ છે એ વિસ્તારમાં જે રહીશો રહી રહ્યા છે લોકો અને શાક વેચી રહ્યા છે, એની સાથે સાથે રસ્તા ઉપર પસાર થઈ રહ્યા બધા લોકો માટે અમે માસ્ક વિતરણ કરી રહ્યા છે. એની સાથે સાથે આ માસ્ક વિતરણ નહીં, આ જાગૃતતા અભિયાન જેવું છે. જેમ જેમ કેસમાં વધારો થઈ રહ્યું છે, લોકોને એક જાગૃતતા મળે કે લોકોને ખબર પડે કે એ પોતાને કેવી રીતે સાચવી રાખી શકે અને લોકોમાં એક જાગૃત થઈ શકે, એના માટે જાગૃતતા અભિયાન પણ એ થઈ રહ્યું છે.
વોર્ડ નંબર સત્તરની અંદર તરસાલી વિસ્તારની અંદર માસ્ક વિતરણનો કાર્યક્રમ ચાલી રહ્યો છે યુથ કોંગ્રેસ દ્વારા. હવે આપ જાણો છો કે જે રીતે કોરોના મહામારી કોરોના મહામારીની અંદર ગયા વર્ષે જે રીતે બહુ મોટી જાનહાનિ થઈ હતી, તંત્ર કોઈને કોઈ રીતે નિષ્ફળ ગયું હતું, જેના કારણે અગમચેતીથી યુથ કોંગ્રેસ દ્વારા વોર્ડ નંબર સત્તરની અંદર માસ્ક વિતરણ થાય છે કે જેથી આ કોરોના મહામારીનો જે સમય છે, કપરો સમય છે, તૈયારી છે આવવાની, આટલા કેસ નોંધાયા છે તે તેનાથી લોકોને સલામતી મળે તે હેતુથી યુથ કોંગ્રેસ દ્વારા માસ્ક વિતરણનો કાર્યક્રમ કરવામાં આવે છે.
ફરી એકવાર આજે કોરોનાના કેસ વધી રહ્યા છે આપણા વડોદરા શહેરમાં, એના નિમિત્તે આપણે આજે માસ્કનું વિતરણ કરવામાં આવ્યું છે વડોદરા યુથ કોંગ્રેસના તરફથી, વોર્ડ નંબર સત્તર.
અને આપણે સાવચેતી રાખશું, આગળ પગલાં એવા લઈશું કે કોઈને પાછું થાય નહીં, એના હિસાબથી આપણે માસ્કનું વિતરણ કરવામાં આવ્યું છે આજે.